જાડેજા, પીએસઆઈ પટિયાર અને એમની ટીમ દ્વારા એક જગ્યાએ રેડ કરવામાં આવી, જ્યાં અંજલિબેન મિશ્રા, જે મૂળ રાયબરેલી જિલ્લાના છે અને ચોક બજાર વિસ્તારમાં સુરતમાં રહે છે, એમના ઘરેથી એક આઠ દિવસનું બાળક મળી આવ્યું. શરૂઆતમાં એમણે આ બાળક પોતાનું હોવાનું કીધું, પણ એમના પોતાના બાવીસ વર્ષ અને સોળ વર્ષના બાળક હતા, એટલે એ ક્લિયર નહોતું થઈ શકતું અને એના જન્મના કોઈ પુરાવા ના આપી શકતા. વધુ પૂછપરછ અને મોબાઈલ ચેક કરતા એમણે એક લક્ષ્મીબેન સોનવાણીનું પણ નામ આપવામાં આવ્યું, જે સંભાજીનગર મહારાષ્ટ્રના રહેવાસી છે અને અહીંયા જહાંગીરપુરા રહે છે. આ બંનેને બાળક સાથે અહીંયા લાવી અને આ લોકોની પૂછપરછ કરતા એમણે આ બાળક મહારાષ્ટ્ર ઔરંગાબાદ પાસેથી કોઈ પાસેથી મેળવ્યું છે અને આ બાળકને બેથી અઢી લાખ રૂપિયામાં વેચવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને પકડી પાડવામાં આવ્યા છે. હાલમાં બાળકને સીડબ્લ્યુસીને સોંપવાની અને હોસ્પિટલમાં એમના મેડિકલ ચેકઅપને એની સારવાર છે. કાલ સાંજથી પોલીસ દ્વારા, મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એની સારવાર કરવામાં આવી રહી છે, એની સંભાળ રાખવામાં આવી રહી છે. અને આ તથ્યો બાળક પહેલા પણ ભૂતકાળમાં આ લોકો લાવ્યા હતા, બાળક વેચવાનું કંઈ કરે છે, ક્યાં ક્યાં પ્રયત્ન કર્યા વગેરે બાબતની તપાસ ચાલી રહી છે. આ લોકો
સર, અંજલિ મિશ્રા છે, એ શું કરે છે પર્ટિક્યુલર? એમના હસબન્ડ શું કરે છે?
અંજલિ મિશ્રા લેબર જેવું પરચુરણ કામ કરે છે. એમના હસબન્ડ પણ અહીંયા ટેક્સટાઇલમાં કે પેલા હીરામાં કામ કરતા હતા. એમના બાળક પણ હીરામાં ને એમાં કામ કરે છે. બાવીસ વર્ષનો મોટો બાળક છે અને સોળ બીજો બાળક સોળ વર્ષનો છે, એટલે બે છોકરાઓ છે. ઓનલાઈન ટ્રેડિંગનું પણ કામ કરે છે. અને સાથે જે લક્ષ્મી છે એ એના હસબન્ડની ડેથ થઈ ગઈ છે, એમનું ચોવીસ વર્ષનું એક બાળક છે અને એક ડોટર છે, એ પણ ઓનલાઈનનું ટ્રેડિંગનું બિઝનેસ કરે છે.
સર, લક્ષ્મી અને અંજલિ એકબીજાના સંપર્કમાં કેવી રીતે આવ્યા?
આ બંને પહેલા આજુબાજુમાં રહેતા હશે એટલે મિત્રતા થયેલી અને ઘણા ટાઈમથી બંને એક સાથે પરિચિતમાં છે. બાળક લાવવાનું કામ લક્ષ્મીના કોન્ટેક્ટથી અંજલિ લાવી છે. બંને સાથે લેવા ગયા હતા ઔરંગાબાદ અને ત્યાંથી લાવ્યા છે.
સર, ઔરંગાબાદ ક્યાંથી આ બાળક લાવ્યા? પૈસા આપીને આપે?
એ વેરીફાઈ કરી રહ્યા છે. હાલમાં એ પૈસાનું ના પાડે છે કે પૈસા આપીને નથી લાવ્યા. એમના જ્યાંથી લાવ્યા છે એની ડિટેલ અમને થોડી મળી છે, અમે વેરીફાઈ કરાવી રહ્યા છે. ત્યાંનું ઇન્વેસ્ટિગેશન આગળનું ચાલુ છે, એટલે હમણાં એ રિવીલ નથી કરતા.
હવે.
સર, અહીંયા કોને વેચવાના?
એમણે વેચવા માટે અલગ અલગ બે થી ત્રણ લોકોનો સંપર્ક કર્યો છે. મોબાઈલમાં પણ એમણે બાળકના ફોટા મોકલેલા છે, તો એ પણ વેરીફાઈ કોને લેવા માટે અને એ માણસોએ પોલીસને કોઈને ઇન્ફોર્મ કેમ ના કર્યું એ બાબતમાં પણ તપાસ કરી રહ્યા છે.